Project pravrutti book dhoran eight, પાના નંબર ચોપન, project પ્રવૃત્તિ ત્રેવીસ, સલામતી સંકેત. વાહન હંકારતી વખતે કઈ કઈ કાળજી લેવાની હોય છે તે માહિતી મેળવો. પહેલો પ્રશ્ન છે, વાહન હંકારનાર પાસે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? લખીએ આપણે. પહેલું તો ડ્રાઇવિંગ લાઇસન્સ, ડ્રાઇવિંગ લાઇસન્સ. પછી બીજું હોવું જોઈએ આરસી બુક. આરસી બુકનું પૂરું નામ શું છે? રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ બુક, એને આરસી બુક કહેવાય. ત્રીજું ડોક્યુમેન્ટ હોવું જોઈએ પીયુસી. આ તો તમે બધાએ જોયેલું જ હશે, પોલ્યુશન અંડર કંટ્રોલ સર્ટિફિકેટ, કાર્ડ જેવું આવે ને એવડું એ. અને ચોથું ગાડીનો વીમો હોવો જોઈએ. એને શું કહીશું? ગાડીની ઇન્સ્યોરન્સ પોલિસી. એટલા ડોક્યુમેન્ટ વાહન ચલાવતા હોય એની પાસે ફરજિયાત હોવા જોઈએ. પછીનો પોઈન્ટ છે, ટુ વ્હીલર અને ફોર વ્હીલરના પીયુસી અને ઇન્સ્યોરન્સ કોપી મેળવો, તેનો અભ્યાસ કરો અને તેમાં દેખાતી વિગતોની નોંધ કરો. પીયુસીમાં ગાડીનો રજિસ્ટ્રેશન નંબર લખેલો હોય છે, સાથે સાથે વાહનનો પ્રકાર, ઈંધણનો પ્રકાર, ડીઝલ, પેટ્રોલ કે સીએનજી, ઈંધણનો પ્રકાર.
ટેસ્ટિંગની તારીખ અને સમય પણ લખેલો હોય. પીયુસી પૂરું થવાની તારીખ પણ હોય, તારીખ વગેરે લખેલા હોય છે. પીયુસીમાં ગાડીનો રજિસ્ટ્રેશન નંબર તો લખેલો જ હોય, આપણી ગાડીનો જ ફોટો એ લોકો પાડી લે. પછી વાહનનો પ્રકાર, ઈંધણનો પ્રકાર, ટેસ્ટિંગ કર્યું હોય એ તારીખ અને ટેસ્ટિંગની તારીખનો હારોહાર સમય પણ આવી જાય. પીયુસી પૂરું થવાની તારીખ વગેરે લખેલા હોય છે. પછીનો પ્રશ્ન છે, આરટીઓના નિયમોની વિગત મેળવો. નિયમો તો બહુ બધા છે, પણ આપણે માનવા જોઈએ ને. ચાલો લખીએ. બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું. કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ ફરજિયાત બાંધવું. બહુ ઝડપથી વાહન નહીં ચલાવવું, એને શું કહીશું? Over speed. Over સ્પીડથી વાહન ચલાવવું નહીં. અને driving licence, R C book, P U C, વીમો વગેરે સાથે રાખવા. પછીનો પ્રશ્ન છે, તમારા ઘરે કોઈ વાહન હોય તો તેની આરસી બુકનો અભ્યાસ કરો. આરસી બુકમાં શું શું હોય તે આપણે લખવાનું છે. લખીએ. આરસી બુકમાં ગાડીના માલિકનું નામ, એડ્રેસ, રજિસ્ટ્રેશન નંબર, રજિસ્ટ્રેશન તારીખ, રજિસ્ટ્રેશનની વેલિડિટી, એન્જિન નંબર વગેરે માહિતી લખેલી હોય છે. પછીનો પ્રશ્ન, વાહન હંકારવાના નિયમો નોંધો. હજી આગળ તો લખ્યા, ફરીથી લખીએ. બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ. કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધવો જોઈએ. ઓવર સ્પીડથી વાહન ચલાવવું નહીં. હજી લખી શકો, રસ્તાની ડાબી બાજુએ વાહન ચલાવવું એમ. જગ્યા નથી, હું નથી લખતી. આગળનો ટોપિક છે, રસ્તા ઉપર દેખાતા ટ્રાફિક સંકેતો દોરો અને તેની નીચે તેનો અર્થ લખો. આવું આપણને કહ્યું છે. ઘણા બધા ટ્રાફિક સંકેત છે, અમુક આપણે દોરીએ. આવો સંકેત બતાવે છે કે આગળ જતાં પહોળી સડક આવશે. અત્યારે આપણે નાના રસ્તામાં છીએ, આગળ જતાં પહોળી સડક આવશે, પહોળો રસ્તો આગળ જતાં. પછી ક્યારેક ક્યારેક આપણને આવો સંકેત દેખાય છે. હવે કેમ દોરવું?
બહુ વધારે સારું નહીં દોરાય. આવી રીતે હોર્ન દોરેલો હોય અને ઉપર આવો લીટો મારેલો હોય, એટલે હોર્ન નિષેધ એવું લખ્યું હોય. હોર્ન નિષેધ. ખાસ કરીને સ્કૂલ કે હોસ્પિટલ કે એવી જગ્યા હોય ત્યારે આવી રીતે સિગ્નલ આપેલું હોય કે આ વિસ્તાર એવો છે કે જ્યાં તમારે હોર્ન મારવો નહીં. પછી દોરીએ. તમારી એકાદી બુકમાં પણ પુઠ્ઠાની ઉપર અંદરની સાઈડ કંઈક છે તો ખરા, જોઈ લેજો. એકાદી બુકમાં હતું પહેલાં, અત્યારે હોય નહીં ખબર નથી. આવી રીતે એક તરફી રસ્તો બતાવે, એટલે એક જ બાજુનો રસ્તો છે એમ. પછી બમ્પ જેને આપણે કહીએ છીએ, આવો એક દોરેલું નિશાન હોય બમ્પનું. ગતિ અવરોધક અથવા તો એવું લખ્યું હોય આગળ બમ્પ છે, ગુજરાતીમાં આવું લખેલું હોય. પછી આપણે સર્કલમાંથી પસાર થઈએ ત્યારે સર્કલ પાસે આવી રીતે હોય, આમ તીર, આવું તીર, આવું તીર, એટલે કે આમ રાઉન્ડ જેવું હોય, એટલે કે એ સર્કલ બતાવે છે કે આગળ જતાં સર્કલ છે એમ. પછી એક હજી દોરી નાખીએ આવું, અને વચ્ચોવચ્ચ તીર કરેલું હોય આવી રીતે, અને એની ઉપર પાછી લીટી મારી દીધી હોય, એટલે કે પ્રવેશ નિષેધ, એટલે કે આગળ રસ્તો બંધ છે, આપણને જવાની ના પાડે.
ઘણા બધા ચિહ્નો છે, ટ્રાફિક સંકેતો છે. આખું પાનું ભરીને તમારે બુકમાં કંઈક આપેલા છે, મને ખબર છે, પણ આટલા મને ખબર છે એટલે એટલા મેં દોર્યા છે. તમે તમારી રીતે તમને ગમે એવા દોરી શકશો.